તો ધોરણ 10ના વિદ્યાર્થીઓ અને વાલીઓની આતુરતાનો અંત આવ્યો. જેની કાગડોળે રાહ જોવાતી હતી તે પરિણામ આવી ગયું છે, પરંતુ સાથે 30 વર્ષનો રેકોર્ડ પણ તૂટ્યો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત માર્ચ માસમાં યોજાયેલી ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ જાહેર થઈ ગયું છે. આ વર્ષે એટલે કે 2024ના વર્ષનું 82.56% રિઝલ્ટ આવ્યું છે, જ્યારે ગત વર્ષ 2023 કરતાં 17.94% પરિણામ વધ્યું છે. આ વર્ષે એટલે કે 2024ના વર્ષનું છેલ્લા 30 વર્ષનું રેકોર્ડ બ્રેક રિઝલ્ટ આવ્યું છે. આ વર્ષે છોકરાઓ કરતાં છોકરીઓએ બાજી મારી છે. 2023 કરતાં આ વર્ષે 17.94% પરિણામ વધુ આવ્યું છે. સૌથી વધુ ગાંધીનગર જિલ્લાનું 87.22% પરિણામ આવ્યું છે. ગત વર્ષ કરતાં A1 grade વિદ્યાર્થીઓની સંખ્યા 4 ગણી વધી છે. ગત વર્ષે A1 grade મેળવનારા વિદ્યાર્થીઓની સંખ્યા 6111 હતી, જ્યારે આ વર્ષે A1 grade મેળવનારા વિદ્યાર્થીઓની સંખ્યા 23,247 પહોંચી છે.
છે અને અનેક સ્ટેટની અંદર, ગુજરાતના સીબીએસઈ બોર્ડની અંદર બધી જ જગ્યાએ આ પ્રકારના પરિણામો પ્રાપ્ત થયા છે. ત્યારે પરીક્ષાના પદ્ધતિની અંદર સંશોધન કરી અને ખૂબ સારી રીતે મારા અધિકારી મિત્રોએ મહેનત કરી.
અથાગ પરિશ્રમ અને સંઘર્ષનું પરિણામ સંતોષકારક મળતા વિદ્યાર્થીઓએ ગરબા ગાઈ એકબીજાનું મોઢું મીઠું કરાવીને પરિણામને વધાવ્યું હતું. આ સાથે જ નવી સફરનો વિચાર પણ શરૂ કર્યો.